તમને નવાઈ લાગશે પણ આગામી સમયમાં ફેસબુકઇન્સ્ટાગ્રામ અને વોટ્સઅપના સ્પેશિયલિસ્ટ ડોક્ટરના બોર્ડ લાગેશે તે સમય હવે દૂર નથી. તમને આ સાંભળીને હસવું આવશે પણ આ સમય હવે દૂર નથી. આ એક એવો રોગ છે જેનાથી મગજમાં સતત કામ કરતી વખતે વિચાર આવ્યા રાખે છે કે કોનો મેસેજ હશે, મન તમારું એ તરફ જ રહે છે અને બીજા કામમાં મન લાગતું નથી અને તમારું કામ તમે પૂર્ણ કરી શકતા નથી. તમને મેસેજ ખોલીને સતત જોવાનો ટેવ પડી ગઈ છે કે કોનો મેસેજ છે. જો દિવસભરની અંદર તમે દરેક મેસેજ બેથી ત્રણ સેકન્ડમાં જોઈ લ્યો છો તો તમે આ રોગથી પીડાવ છો. હા, અમુક મેસેજ તમને ઉત્સાહ પણ આપે છે પણ નવ્વાણું પોઈન્ટ નવ નવ ટકા મેસેજ તમારા સમયને બરબાદ કરે છે, તે કોઈ કામના હોતા નથી. આ રોગથી ઘણા લોકો પીડાય છે. લોકો સેલ્ફી લઈને કોઈ સોશિયલ સાઇટ પર મૂક્યા પછી સતત જોયા કરે છે કે કોણે લાઇક આપી, કોણે કોમેન્ટ કરી. જો કોઈની લાઇક અથવા કોમેન્ટ્સ ન આવે તો તે દુઃખી પણ થઈ જાય છે. અમુક લોકો આ લાઇક અને કોમેન્ટ્સ મેળવવા માટે એટલા પાગલ બની જાય છે કે તે સોશિયલ મીડિયામાં શું મૂકે છે તેનું પણ તેને ભાન રહેતું નથી. પોસ્ટ કર્યા પછી પોતાના જ સંબંધીઓ તેને આ રીતે જુએ એ પછી પસ્તાવો થાય છે અને સતત પીડા થાય છે અને ન કરવાનું કરી બેસે છે. અમુક અમુકના ફોન જોવો તો હંમેશા વ્યસ્ત જ આવતા હોય છે. એક કલાક, બે કલાક, ત્રણ કલાક સુધી વાતો કરતા પણ જોયેલા છે. મને ક્યારેક એમ થાય એવી તો શું વાત હશે કે ત્રણ કલાક સુધી સતત ચાલ્યા કરે. સૌથી વધુ ગુજરાતમાં વપરાતો શબ્દ હોય તો એ છે કે બોલ બીજું આ બીજા બોલે તેમાં એક કલાક નીકળી જાય છે. વાતમાં એકબીજાની ઝાટકણી સિવાય કહી હોતું નથી. સારી વાતો હોય એ તો એકથી બે મિનિટમાં પૂરી થઈ જાય છે પણ ખરાબ વાતો જલ્દી પૂરી થતી નથી. એટલે જ સતત સોશિયલ મીડિયામાં રહેવાથી ચીડિયાપણો સ્વભાવ થઈ જવો, રાત્રે નિંદર ન આવી, પળે પળે સામે વાળી વ્યક્તિના વિચાર કરવા આ રોગથી માણસ પીડાય છે. મન પર સંપૂર્ણ કાબૂ મેળવવા શું કરવું? આ એક અગત્યનો ટોપિક છે અને આ શબ્દને કારણે આજનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. લોકો મન પર કાબૂ નથી મેળવી શકતા અને જે નથી જોવાનું સોશિયલ સાઇટ પર તે જોઈને સમય બરબાદ કરે છે અને તેમના મગજ પર હાવી અસર થાય છે અને તે ન કરવાનું કરી બેસે છે. અમુક લોકો પોર્ન એડિક્ટથી પીડાતા હોય છે. અમુક સોશિયલ સાઇટ જોયા વગર રહી નથી શકતા. જેમને લત લાગી ગઈ છે તેવા લોકોને પોતાના મન પર કાબૂ મેળવવો જોઈએ. હમણાં ચાર દિવસ પહેલા જ એક સ્કૂલમાં સર્વ થયો. હું યુનિવર્સિટીની વાત નથી કરતો, સ્કૂલની વાત કરું છું.
જેમાં વીસ ત્રીસ છોકરીના ફોન નવી ગેમ આવી છે તો તમને અપડેટ કરી આપીએ એ બહાને ચેક થયા. તેમાંથી ઘણી બધી છોકરીઓ પોર્ન સાઇટ દરરોજ જોતી હતી. આ લત પર કાબૂ મેળવો ખૂબ જરૂરી છે, નહીં તો ભવિષ્યમાં તમે સાયકોટ્રોનિક્સ પ્રોબ્લમથી પીડાઈ શકો છો. વિડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબર્સ કરવા વિનંતી.